નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના સામંતપુરા ગામે ગરીબ વિધવા મહિલાઓના ખેતરમાં ગેરકાયદેસર રીતે ખેડૂત બનવાના પ્રકરણમાં સાવલી પોલીસ મથકે સોળ ઇસમોની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સાવલી તાલુકાના સામંતપુરા ગામે ગરીબ વિધવા મહિલાઓના ખેતરમાં ગેરકાયદેસર રીતે ખેડૂત બનવાના પ્રકરણમાં સાવલી પોલીસ મથકે સોળ ઇસમોની સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં છ માસ પૂર્વે સમગ્ર મુદ્દાને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પોલીસ મથકે અસરગ્રસ્ત મહિલાઓને લઈ જઈને રજૂઆત કરી હતી. ત્યારે આજરોજ ધારાસભ્ય કેતન ઇનામદાર પોલીસ મથકે મહિલા ખેડૂતોને લઈને પોલીસ મથકે પહોંચ્યા હતા. સાવલી પોલીસે તત્કાલીન નાયબ મામલતદાર, તલાટી તેમજ પેઢીનામામાં સહી કરનાર પંચો સહિત સોળ ઇસમો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મને એવી જાણ થઈ છે કે મારા ગામના ખેડૂત અરવિંદભાઈ મનીલાલભાઈ સોલંકી અને તેઓની પોતાના બાપ દાદાની જમીન જે કહેવાય કે વડીલોપાર્જિત જમીન છે, તેમાં ખોટું વારસાઈ થઈ અને કોઈ બકુલાબેન અરવિંદભાઈ ઠાકરડા નામે ચડાવી દીધેલ છે. હવે જે મેટર બની છે એમાં એમના એક કાકા હતા અરવિંદભાઈના, એ અરવિંદભાઈ મનીલાલના કાકા હતા, એ અનમેરિડ હતા અને એ પોતે મૈયત થઈ વર્ષો વીતી ગયેલા હતા. છતાંય એમની વારસદાર તરીકેની ખોટી પેઢીનામું બનાવી અને ખોટી રીતે ખેડૂત બની બેઠેલ બકુલાબેન અરવિંદભાઈ ઠાકરડા, તેઓએ એમના નામે જમીન ચડાવી. આમાં કોઈ મળતિયાઓએ ભેગા મળી અને પૈસાની લેનદેન કરી છે કે જે કંઈ વહીવટ કરી અને ખોટી રીતે આ ગરીબ માણસની જમીન પચાવી પાડવાનું એક આ ષડયંત્ર બન્યું છે, તે મારી જાણ મુજબ આવેલું છે અને આજે તેઓની ફરિયાદી કરવા માટે પોલીસ સ્ટેશનમાં હાજર થયેલા છે.
અગાઉ અમારા ગામની વિધવા બહેનોની જમીનમાં ખોટા પેઢીનામા અને ખોટા દાખલાના આધારે જમીનમાં ખોટે વારસાઈ કરી હતી, તેની જાણ વિધવા બહેનોએ મને કરી. ત્યારબાદ અમે સ્થાનિક અમારા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારને જાણ કરતાં આજ રોજ સાવલી પોલીસ સ્ટેશનની અંદર જે ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ નોંધાવવા માટે અમે સૌ અને અમારા કેતનભાઈ ઇનામદાર જોડે આવેલા છે.
શાની ફરિયાદ નોંધાવવા આવ્યા છો?
જમીનની અંદર જે ખોટા પેઢીનામા અને ખોટા મરણના દાખલા રજૂ કરી તેમના ખોટી વારસાઈઓના આધારે ખોટા નામ દાખલ કરેલા છે.
અમે નકલો કઢાઈએ તો ખબર પડી કે આ લોકોના નામા ચમના સડી ગયા. પછી અમે સરપંચને જણાવ્યું, પછી કેતનભાઈને જણાવ્યું, તે લોકોના નામા સડી ગયા છે.
આ કયા ગામની જમીન છે?
સામતપુરા ગામમાં.
તો તમને આપણે જાણ કેવી રીતે થઈ કે તમારી જમીન?
નકલો કઢાઈએ તો ખબર પડી કે આ લોકોના નામા ચમના સડી ગયા, ખબર પડી ગઈ અમોને.
છેલ્લા સાત મહિના અગાઉ જે વિગતો જે મેટર મારી સાથે મારી સમક્ષ આવી હતી ત્યારે ખૂબ ચોંકાવનારી હતી કે ભાઈ સામતપુરા ગામમાં સામતપુરા એકલા સામતપુરા ગામના છ ખેડૂત, એક ચારણપુરા સહિત ને બીજા પાંચ ખેડૂત ચારણપુરા સામતપુરાના, એટલે છ ખેડૂતને જમીનની અંદર બોગસ રીતે ખોટા વિલ કરીને, ખોટી વારસાઈ કરીને અને પોતે એમની જોડે કોઈ સંબંધ ના હોવા છતાં પણ એ ખેડૂત ખાતેદાર તરીકે, બોગસ ખેડૂત ખાતેદાર તરીકે અંદર નામ ચડ્યા હોય ત્યારે એ ગંભીર બાબતને ધ્યાનમાં રાખીને એ વખતે મેં પોલીસ સ્ટેશનમાં એ અમારા જે ખેડૂતો છે એની સાથે આવીને અહીં આગળ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. માન્ય કલેક્ટરશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત એ વખતે જ કરી હતી કે આ ખૂબ ગંભીર બાબત છે કે ભાઈ વિધવા બહેનો છે, ભણેલા ગણેલા નથી અને બિચારા જે બહેનો ખૂબ ગરીબ અને જેમને ખરેખર આ જ્યારે આ બનાવ બન્યો ત્યારે આપણને પોતાને એવું થાય કે આવા બનાવો જો એક જ ગામમાં થતા હશે તો અન્ય કેટલા ગામોમાં થતા હોય. ત્યારે આપણે આ સવાલ રેવન્યુ ડિપાર્ટમેન્ટને કર્યો હતો અને તપાસ છ સાત મહિનાના અંતે આજે મને જે ઈચ્છા હતી કે ભાઈ જ્યારે આ તપાસ પૂર્ણ થાય ત્યારે તપાસની અંદર બોગસ ખેડૂત બનનાર, પંચોમાં સહી કરનાર તેમજ જે એની અંદર ભાગીદાર હોય એ એની સાથે સાથે સક્ષમ અધિકારી, એટલે સક્ષમ અધિકારી એને મામલતદાર આવે કે નાયબ મામલતદાર આવે કે તલાટી આવે, વોટ એવર જે પણ આવે એની અંદર એ આવવા જ જોઈએ અને એ મેઇન આરોપી તરીકે આવવા જોઈએ. આજે અમારા તપાસ અધિકારી અને અમારા અહીંના કામરિયાભાઈ જ્યારે તપાસ પૂર્ણ કરી છે ત્યારે રંજનબેન નામના ખેડૂતની તપાસના અંતે નાયબ મામલતદાર, તલાટી જેવા અધિકારીઓ આ આ ગુનાની અંદર સંડોવાયેલા છે અને એમની ઉપર આજે ફરિયાદ દાખલ થઈ રહી છે. ત્યારે બીજા પાંચ ખેડૂતોની ફરિયાદ, જે ફરિયાદના આધારે જે તપાસ થઈ રહી છે, તપાસ આજે પણ અધૂરી છે અને અધૂરી રહેવાનું કારણ માત્ર એક જ છે કે એમને રેવન્યુ ડિપાર્ટમેન્ટે લેખિતમાં આપ્યું છે કે એમની જોડે રેકર્ડ હાલ ઉપલબ્ધ નથી. આ પણ એક ખૂબ ગંભીર બાબત છે કે ભાઈ રેકર્ડ ઉપલબ્ધ ના હોય તો એના માટે પણ હું એસઆઈટીની તપાસ માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીને એસઆઈટીની તપાસ માગવાનો છું, માન્ય કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવાનો છું. અને હું સાથે એટલું ચોક્કસ કહીશ કે માન્ય મુખ્યમંત્રીશ્રી તરફથી ચોખ્ખા નિર્દેશ છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં ચાલતા ભ્રષ્ટાચારની સામે તમારે કોઈ પણ વાત કરતાં ખચકાવવું નહીં અને ભ્રષ્ટાચારને ઉજાગર કરવો. હું આજે તપાસ અધિકારીને અભિનંદન આપું છું અને આવનારા દિવસોની અંદર જે તપાસ અધૂરી છે અને રેકર્ડ નથી એવો જે જવાબ મળ્યો છે એ રેકર્ડ માટે એસઆઈટીની તપાસ માગવાની પણ હું આના સમક્ષ આપના માધ્યમથી હું રજૂઆત કરું છું અને હું લેખિતમાં કલેક્ટરશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ એસઆઈટીની તપાસ માટે રજૂઆત કરવાનો છું.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.